નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vav tharad જિલ્લામાં આગથલાની ધાનેરા તરફના રોડનું કામ સતત બે વર્ષથી ગોકળ ગતિએ ચાલતા બે વર્ષમાં સ્થાનિકો ચોથીવાર ધરણા યોજી વિરોધ નોંધાવ્યો છે. આ રસ્તો બંને તાલુકાને જોડતો રસ્તો છે. ત્રીસ જેટલા ગામના લોકોની અવરજવર છે. આ રસ્તાની કામગીરી ઢીલી રહેતા વાહન ચાલકો, સ્થાનિકો, ખેડૂતો, પશુપાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રસ્તાનું ખોદકામ કરી કામગીરી ઢીલી રહેતા લોકોની ધીરજ હવે ખૂટી ગઈ છે અને આ રસ્તાને તત્કાલ રિપેર કરવાની માંગ કરી છે. સ્થાનિક આગેવાન દોલાભાઈએ તંત્રને ચીમકી આપતા કહ્યું છે કે મંગળવાર સુધી કામ શરૂ નહીં થાય તો બુધવારે ચકાજામ કરવામાં આવશે. ઠેર ઠેર સ્થાનિકો પણ રસ્તા મુદ્દે વિરોધમાં ઉતરશે. મહેસાણાના સતલાસણા તાલુકાના ગોરિયાપુર ગામમાં આવેલી આદર્શ નિવાસી મોડલ સ્કૂલની હોસ્ટેલમાં ક્રિસમસની ઉજવણી બાદ ભોજન લેવાથી વીસથી બાવીસ જેટલા વિદ્યાર્થીનીઓને અચાનક ફૂડ પોઈઝનિંગની અસર થતાં સમગ્ર પંથકમાં દોડધામ મચી ગઈ છે. રાત્રિનું ભોજન અને ચોકલેટ લીધા બાદ વિદ્યાર્થીનીઓને સતત ઉધરસ, ઉલટી, પેટમાં દુખાવાની ફરિયાદ ઉઠતા પાંચ એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક વડનગરની સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવેલ છે. કચ્છમાં વહેલી સવારે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા ચાર પોઈન્ટ છ નોંધાઈ હતી. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી આશરે બાવીસ કિલોમીટર દૂર રણકાંધી નજીક નોંધાયું છે. વહેલી સવારે ચારને ત્રીસ વાગે આવેલા અચાનકને આંચકાને કારણે નજીકના વણોઈ અને આસપાસના ગેડી ગામ સહિતના વિસ્તારોમાં લોકો ઊંઘમાંથી જાગી ગયા હતા. તો રાપર અને ભચાઉ સુધી આંચકાની અસર વર્તાઈ રહી હતી. બારી દરવાજા ખખડી ઉઠ્યા હતા અને ચાર પોઈન્ટ છની તીવ્રતાના આંચકાથી સામાન્ય રીતે મકાનો કે જાનમાલને મોટું નુકસાન થવાની શક્યતા ઓછી હોય છે. વિસાવદર બેઠક પર ધારાસભ્ય તરીકે ગોપાલ ઇટાલિયાની જીત બાદ હવે આમ આદમી પાર્ટી જૂનાગઢ જિલ્લામાં આક્રમક મૂડમાં જોવા મળી રહી છે. આગામી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીઓને ધ્યાનમાં રાખી જૂનાગઢ સર્કિટ હાઉસ ખાતે સંગઠનની મહત્વની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ચૂંટણી જીતવા માટેની રણનીતિ ઘડવાની સાથે ગોપાલ ઇટાલિયાએ મગફળી ખરીદીમાં ભ્રષ્ટાચાર અને સહકારી ક્ષેત્રમાં ચાલતા કૌભાંડો મુદ્દે કલેક્ટરને પુરાવા સાથે રજૂઆત કરી હતી.
ટેકાના નામે જે કાંઈ ચાલી રહ્યું છે એ ખરેખર ખેડૂતોને ટેકો નથી, એ વચેટિયાઓ, દલાલી કરનારા લોકો, માફિયાઓ, કટકી કરનારા લોકોને સરકારનો ટેકો છે. ગુજરાતભરમાં ટેકાની નામે ખરીદીમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થાય છે. કોન્ટ્રાક્ટના નામે ભ્રષ્ટાચાર, મગફળી સિલેક્ટ કે રિજેક્ટ કરવાના નામે ભ્રષ્ટાચાર અને સૌથી મોટો ભ્રષ્ટાચાર બીજા રાજ્યની નબળી ક્વોલિટીની મગફળીઓ લાવી અને વિવિધ જિલ્લાઓના સેન્ટરોમાંથી ટેકાના નામે પધરાવી દેવામાં આવે છે. આ બહુ મોટા પાયે કૌભાંડ ચાલી રહ્યું છે અને આમાં સરકારનું પણ હું ધ્યાન દોરવાનો છું કે આવી રીતે ખેડૂતોને ફાયદો થતો નથી, પરંતુ ટેકાના નામે વચેટિયાઓ કમાય છે, એ બાબતને બંધ કરવી જોઈએ.
ખાસ કરીને તમે હમણાં સંકલન સમિતિમાં મંડળીઓને લઈને પણ રજૂઆત કરી.
જે રીતે આખા ગુજરાતમાં ભાજપના માણસોએ નકલી મંડળીઓ, બોગસ મંડળીઓ, ગેરકાયદેસરની મંડળીઓ ખોલી એપીએમસી, જિલ્લા ખરીદ વેચાણ સંઘ અને જિલ્લા સહકારી બેંકો ઉપર કબજો કર્યો છે, એની સામે વિસાવદરથી અમે લડાઈની શરૂઆત કરી હતી. હજુ પણ એ મુદ્દા ઉપર અમે સંઘર્ષ કરી રહ્યા છીએ. ગુજરાતની જનતાને જાગૃત કરવાનું કામ કરી રહ્યા છીએ કે આ જે કાંઈ નકલી, બોગસ કે ગેરકાયદેસરની મંડળીઓ ખોલવામાં આવી છે એની સામે એક્શન લેવાય એ માટે મેં કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. નામ સાથે, ફોટા સાથે, આઈડી સાથે, જે કાંઈ પુરાવા સરકારી ડોક્યુમેન્ટ સાથે પચીસ જેટલી નકલી, ગેરકાયદેસર અથવા બોગસ કહી શકાય એવી મંડળીની ફરિયાદ મેં અત્યારે જુનાગઢમાં કરેલી છે. જે લોકોનું એસઆઈઆરમાં નામ નથી આવી શક્યું એને કંઈ પણ પ્રકારની મદદની જરૂર હોય તો આમ આદમી પાર્ટીની સ્થાનિક ટીમનો, કાર્યકર્તાનો અથવા તો અમારી વિસાવદરની ઓફિસનો સંપર્ક કરે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટસ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus. B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Border પર વાહન ચેકિંગ દરમિયાન કતવારા પીઆઈ પર હુમલાની ગંભીર ઘટના સામે આવી છે. મધ્યપ્રદેશ તરફથી આવતી આઈસર ગાડીને ચેકપોસ્ટ પર અટકાવતા ચાલક ગાડી લઈને ભાગી ગયો. કતવારા પીઆઈ ઉમેશ ગાવિત સહિત પોલીસે ગાડીનો પીછો કરી વાહન ઝડપી પૂછપરછ કરી હતી. આ પૂછપરછ દરમિયાન બોલાચાલી બાદ ઝપાઝપી થઈ હતી, જેમાં પીઆઈને પથ્થર મારી ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો. દેશમાં હિન્દુઓ પર વધી રહેલા અત્યાચારો, હત્યાઓ અને અરાજકતાની સ્થિતિને પગલે સુરતના કાપડ ઉદ્યોગમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વિશ્વભરમાં ટેક્સટાઇલ હબ તરીકે જાણીતું સુરત હવે બાંગ્લાદેશ સાથેના તમામ વ્યાપારી સંબંધો તોડવાના Federation of Textile Traders Association દ્વારા સત્તાવાર રીતે આહવાન કરવામાં આવ્યું છે. તેના પ્રમુખે કહ્યું છે કે જે દિશામાં જે દેશમાં હિન્દુ સંસ્કૃતિનું અપમાન થતું હોય તેની સાથે કોઈપણ પ્રકારનો વેપાર કરવામાં નહીં આવે. tharad માર્કેટ યાર્ડ ખાતે અકસ્માત વીમા યોજના હેઠળ ચાર મૃતકોના વારસદારોને કુલ ચાર લાખ રૂપિયાના ચેક અર્પણ કરવામાં આવ્યા છે. શુક્રવાર છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ થયેલા યોજાયેલા કાર્યક્રમમાં પ્રત્યેક મૃતકના પરિવારને એક એક લાખ રૂપિયાની સહાય ચૂકવવામાં આવી છે. આ ચેક વિતરણ કાર્યક્રમમાં tharad ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન શૈલેષભાઈ પટેલ, બોર્ડ ઓફ ડિરેક્ટર્સના સભ્યો અને સેક્રેટરી બી એમ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે લાભાર્થી પરિવારોને સહાયના ચેક એનાયત કરાયા હતા. પોલીસ કમિશનરે ભદ્ર વિસ્તારની મુલાકાત લઈ ટ્રાફિક સ્થિતિની સમીક્ષા કરી, જેમાં તેમણે લાલ દરવાજામાં આવેલી એક એક દુકાને જઈ સ્થાનિક વેપારીઓ અને નાગરિકો સાથે વાતચીત કરી. આ મુલાકાત દરમિયાન જ્યારે પાથરણાવાળા સમસ્યાઓની રજૂઆત કરવા માટે આગળ આવ્યા ત્યારે ત્યાં હાજર પોલીસ કાફલાએ તેમને કમિશનર સુધી પહોંચાડતા અટકાવ્યા અને ત્યાંથી દૂર કર્યા હતા.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, ભાભર, radhanpur, વારાહી અને tharad માં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે વડોદરાના પ્રવાસે છે, જ્યાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. તેઓ વડોદરા આવે તે પહેલા વહીવટીતંત્ર અને કોર્પોરેશન દ્વારા તેઓના રૂટ પર રંગ રોગાન સમારકામ કરવામાં આવ્યું છે. તેઓ આજે શહેરના વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી રહ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરા એરપોર્ટથી સીધા વડોદરા જિલ્લાના સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા હતા. બપોરે તેઓ શહેરના ખાંડેરાવ માર્કેટ સ્થિત ગુરુદ્વારા ખાતે દર્શન કરવા ગયા હતા. ત્યારબાદ તેઓ નવલખી મેદાન ખાતે યોજાઈ રહેલા ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ કાર્યક્રમમાં હાજરી આપવા પહોંચ્યા હતા. રાજકોટમાં આજી નદી કિનારે રિવરફ્રન્ટ પ્રોજેક્ટ માટે સરકારી જમીન પરના દબાણો હટાવવા આપવામાં આવેલી નોટિસો સામે કોંગ્રેસે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. કોંગ્રેસની આગેવાનીમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, પ્રદેશ નેતા ઇન્દ્ર વિજયસિંહ, કોંગ્રેસ સેવાદળના રાષ્ટ્રીય પ્રમુખ લાલજીભાઈ દેસાઈ અને પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ સહિતના નેતાઓએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી માંગ કરી છે કે વર્ષોથી રહેતા ગરીબ પરિવારોને બેઘર ન કરવા સમય આપી આધાર પુરાવા ચકાસી વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે.